રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં એક મજૂર વર્ગની મહિલાને ઘણા સમયથી કોઈ શારીરિક તકલીફ હોય જેને લઈ સમગ્ર પરિવાર ચિંતામાં હતો ખૂબ જ ગરીબ પરિવાર હોવાથી આર્થિક રીતે પણ પહોંચી શકે તેમ ન હોય એવામાં કોઈએ તેમને ધોરાજી ગ્લોબલ હોસ્પિટલના માનવતાવાદી ડોક્ટર પ્રશાંત રામાણીની સલાહ આપી જેથી આ પરિવાર ધોરાજી આવી ડોક્ટરને સમગ્ર વાત જાણાવી હતી જ્યારે આ ડોક્ટરે તપાસ શરૂ કરી ત્યારે મહિલાની તબિયત ખૂબ જ ક્રિટિકલ હોય અને બચવાના ચાન્સીસ ઓછા હતા આ ડોક્ટરે પરિવાર પાસે રજા લઈ મહિલાને બચાવવાના ફક્ત દસ ટકા ચાન્સ છે તેની જાણ કરી સારવાર ચાલુ કરી હતી બે કલાકથી પણ વધુ ચાલશે ઓપરેશનમાં ડોક્ટર અને દર્દીની ખૂબ જ સફળતા થઈ અને મહિલાનું જોખમી ઓપરેશન સફળ થયું આ સમગ્ર પરિવારની આર્થિક સ્થિતિ જોઈ ડોક્ટરે તેમની ફી લીધા વગર સારવાર કરી આપી હતી અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું બચવાની બિલકુલ શક્યતા ઓછી હોવા છતાં મહિલાની સારી રીતે સારવાર કરી ડોક્ટરની અપાર મહેનતથી મહિલાનો બચાવ થઈ જતા સમગ્ર પરિવારે તેમનો આભાર વ્યક્ત કર્યો હતો અને શેનામાં હાવ બીમાર થઈ જાય તો હોવા નથી અને ચોક્કર આવીને પડી જતા તો હાવ પછી અમે આ ધળજી લઈ આવ્યા હોસ્પિટલમાં પછી આને છે ને સાહેબે બધું વ્યવસ્થા કરી દીધી અમે તો રોવા માંડ્યા હતા કે બચવાની ચાન્સ નહોતી આની બીજે દવાખાને ગયા તો કોઈ હાથે નહીં ચાલે બાકી સાહેબે હાથ જાયેલી અને અમારી બેનનું ઓપરેશન કીધું અમારો બહુ કરો એકેય રૂપિયા અમે ફીસ નથી ભરી એ મારે સાહેબે બધું લોઈને બધું એ વ્યવસ્થા કરી દીધી અને અમને આ લો અમારે લોન બધાને અહીંયા દાખલો કરી લીધી અને એ પછી અમારે છે ને હવે સારું છે અમારી બેનને હવે બહુ સરસ છે બહુ સરસ છે એ તો સાહેબ ભગવાનના રૂપે મારા બેનને બચાવી લીધી સાહેબ છે ને ભુકાન દરજા અમારે બેન હાર ઓપરેશન ચાલુ રાખી કે બે વાગ્યામાં ભરીને ચાર વાગ્યા સુધી સાહેબે ખાધું નથી ના તે પાણી નથી પીધું તે વધારે સાહેબનું ના ના બહુ પૈસા નથી લીધા સાહેબે હાઉસ પૈસા નથી લીધા એ તો અમે પછી ફીસ ને એ પછી નકર કામ પેલા ચાલુ હતું સાહેબ નો બહુ સરસ બહુ સરસ છે સાહેબ બહુ સરસ છે જો અમારે આ બેઠા છે અને અમારે હવે રજા થાય છે તો આ સરસ છે હવે બહુ સરસ છે અને હાલવા માંડ્યા ને બધું ખાવા માંડ્યા બોલવા માંડ્યા નકર એને એટલી ભાન નહોતી કે આ ક્યાં છે ને ક્યાં નહીં એવું હતું હા રોવા માંડ્યા તો બધાય રોઈ રોઈ ને સાહેબ તો હાથ ઝાલી તો સારું નકર કોઈ અમારે બેન આજે અહીંયા નો બેઠી હોત હું ડોક્ટર પ્રશાંત રામાણી ધોરાજી ગ્લોબલ ગાયનેક હોસ્પિટલ તરીકે મારી પ્રાઇવેટ હોસ્પિટલ ચલાવું છું ઓકે મારે ત્યાં એક મજૂર પેશન્ટ જે બાબરાથી આવેલ હતું તદ્દન બેહોશ હાલતમાં એમના સગા મારી હોસ્પિટલ લઈ આવ્યા હતા એ સમયે એના રિપોર્ટ કરતાં માલુમ પડ્યું કે એમને નળીમાં બાળક રહી ગયું હોવાથી પેટમાં ખૂબ જ રક્તનો ભરાવો થયેલો છે એમના રિપોર્ટ્સ કરાવ્યા તો ફક્ત એક પોઈન્ટ પાંચ ટકા હિમોગ્લોબિન હતું આટલા હિમોગ્લોબિન સાથે તેમને ઓપરેશન પાર પાડવું અમારા માટે ખૂબ જ અઘરું હતું એ પેશન્ટને અમે જૂનાગઢ કે રાજકોટ મોકલી શકીએ એવી કંડિશનમાં પણ નહોતું કારણ કે એ રસ્તામાં એનો જીવ ગુમાવી શકે એવી હાલત હતી તેથી માનવતાની દૃષ્ટિએ અમે વિચાર્યું કે આ પેશન્ટને મોકલવા કરતાં ભગવાને અમે જે શક્તિ આપી છે એ મુજબ અમે એના માટે મહેનત કરીએ જે ભાગ્યે જ આવું કેસ ક્યારેક આવતા હોય છે તો અમે અમારી પર્સનલ બધી મહેનત કરી અને અમારા જ હસ્તક બ્લડ અને બધી વ્યવસ્થા કરાવી અને એ પેશન્ટનું ઓપરેશન પાર પાડ્યું એ પેશન્ટના શરીરમાંથી પેટમાંથી લેપ્રોસ્કોપી દ્વારા અમે દોઢ લીટર જેટલું બ્લડ બહાર કાઢ્યું છે સાહેબ કેવું જોખમી ઓપરેશન હતું જોખમી એટલે અમે એ પેશન્ટના સગા પાસેથી ઓન ટેબલ ડેથની કન્સેન્ટ લીધેલ હતી અમને પણ એવી જ અપેક્ષા હતી કે માત્ર ને માત્ર દસ ટકા જેવી શક્યતા છે પેશન્ટને બચવાની બાકી નેવું ટકા પેશન્ટ આ ટાઈપના જે પેશન્ટ હોય એ પોતાનો જીવ ગુમાવી દે છે આવા કેટલાક પેશન્ટ આવતા હશે સર આવા પેશન્ટ અત્યારે તો કેવું છે કે મજૂર વર્ગ કે જે અનએજ્યુકેટેડ છે જે હેલ્થ થી વંચિત છે એવા પેશન્ટ વધારે જોવા મળે છે એ જૂજ મહિને બે મહિને એકાદો કેસ આવો જોવા મળી શકે જેડીસી ન્યુઝ સાથે વિપુલ ધામીજા ધોરાજી